નમસ્તે દર્શક મિત્રો, હું શ્રુતિ મોજીદ્રા Speed News સેવન્ટીનમાં તમારું સ્વાગત કરું છું. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
સુરતના કતારગામ વિસ્તારની ઘટના. કતારગામના બંબાવાડી મીરા ડાયમંડના ગ્રાઉન્ડ ફ્લોરના પાર્કિંગમાં રહેલી બાઇક એક ઈસમે સળગાવી. બાઇકના માલિક સંજય વઘાસિયા દ્વારા કતારગામ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવવામાં આવી. પંકજ પટેલ નામના રત્ન કલાકારે બાઇક સળગાવી. સમગ્ર ઘટનાના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા. કતારગામ પોલીસે સમગ્ર મામલે ગુનો નોંધી તપાસ શરૂ કરી.